માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર આજે એનઆરઆઈ લોકો આવતા હોય છે શિયાળાની અંદર. આજે આપણે શિયાળામાં પહેલી શરૂઆતની અંદર આપણી પાસે એક એનઆરઆઈ આવ્યા છે અને આણંદના જ છે પ્રોપર. આપણા વીડિયો જોતા હતા અને આજે આપણાને સપોર્ટ કરવા આવ્યા છે. આપણે એમને જ પૂછીશું કે આપણી પાસે કેવી રીતના પહોંચ્યા છે. અ, શું નામ છે આપનું?
મારું નામ શાલીનભાઈ પટેલ છે.
અચ્છા.
અને આ એક વખત મેં ફેસબુક ઉપર, મારો ફ્રેન્ડ છે નયન કરીને, નયન પટેલ, અ, એ લંડન રહે છે અને આ રીતે એણે જે દાન કર્યું હતું તમારે ત્યાં, એનો પોસ્ટ મેં જોઈ હતી કે તમે એને લખ્યું હતું નીચે કે એની બર્થડેના હાર્દિક શુભે- શુભેચ્છા.
બરોબર. હમ.
અને એ જોઈને મને પણ ખ્યાલ, કારણ કે હું આવું કરતો હોઉં છું અવારનવાર, અને જ્યારે મેં જોયું તો મને લાગ્યું કે કે તમારી ટ્રસ્ટને જરા હેલ્પ કરવી જોઈએ અને આ ટ્રસ્ટને આગળ વધારવું જોઈએ. જેથી કરીને મેં નક્કી કર્યું છે કે હવે દર મહિને હું મારાથી થશે એટલી હેલ્પ હું આ ટ્રસ્ટને જરૂર કરીશ.
તો આ હતા આપણા સપોર્ટર અને એમણે ઇન્ડિયા આવતાની સાથે જ આપણી મુલાકાત લીધી છે. તમે પણ અમેરિકા, લંડનથી, આફ્રિકાથી આવતા હશો શિયાળામાં, તો તમે પણ અમારી એક મુલાકાત આશ્રમની લેવાની ભૂલતા નહીં. આપની યથાશક્તિ પ્રમાણે દાન સ્વીકારીશું અમે અને અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
મહેરબાની કરીને હું બધાને રિક્વેસ્ટ કરું છું, જેટલા પણ આ વીડિયો જોવે છે કે જોતા ભવિષ્યમાં જોશે, એ બધાને રિક્વેસ્ટ કરું છું કે please support this trust. We need to help this people out. આપણે રિયલી જરૂર છે. આ જે તમે જોઈ શકો છો, જરા વીડિયો આ બાજુ કરજો, જે તમે આ બધાને જોઈ શકો છો, આ બધાને એ લોકો પૂરતું ખાવાનું આપે છે, રહેવાનું આપે છે, ઓઢવાનાથી માંડીને બધું આપે. હું જાતે જોવા આવ્યો છું અત્યારે અને હું ઘણો આનંદિત છું કે આ મિત્ર શકીલભાઈ જે આટલી હેલ્પ કરી રહ્યા છે બધાની, એનાથી હું ઘણો પ્રેરિત થયો છું. Thank you.
Thank you.